સીધે સીધા તો નથી જતા.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8માં સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં અસાઇનમેન્ટ છે એનો અભ્યાસ કરીશું. આજે આપણે અસાઇનમેન્ટના પ્રશ્ન 4 અ છે મુદ્દાસર જવાબ એનો પાર્ટ 2 છે તે ભણીશું. આગળના થોડા પ્રશ્ન છે તે આજના લેક્ચરમાં શીખીશું. તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. સૌ પ્રથમ જોઈએ પેટ્રોલિયમ બનાવવાની પ્રક્રિયા વર્ણવો. સમુદ્રમાં રહેતા સજીવો છે એ પેટ્રોલિયમનું નિર્માણ છે તે થયું હતું એના દ્વારા. આ જીવો મૃત્યુ પામતા તેમના મૃતદેહો સમુદ્રના તળિયે છે તે એકઠા થતા ગયા અને તેમની પર રેતી અને માટીના સ્તરો છે તે ઢંકાતા ગયા. સમુદ્રની અંદર વસવાટ કરતા જે સજીવો હતા એ એમનું જ્યારે મૃત્યુ થતું ગયું ત્યારે એ સમુદ્રના તળિયે એકઠા થતા ગયા અને સમયાંતરે કાળક્રમે એના પર રેતી અને માટીના સ્તરો છે તે બનતા ગયા. એમના ઉપર સ્તર પર સ્તર થવા લાગ્યા. આ પ્રક્રિયા લાખો વર્ષ સુધી ચાલતી રહી. વિદ્યાર્થી મિત્રો, સજીવો જે મરી ગયેલા હતા સમુદ્રના તળિયે એ ધીમે ધીમે એના ઉપર માટીના સ્તર લાગતા ગયા, એમ ઊંડે ને ઊંડે તે જતા રહ્યા. હવાની ગેરહાજરી તેમજ ઉચ્ચ તાપમાન અને દબાણને કારણે દટાયેલા જીવોના અશ્મિઓનું પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં રૂપાંતર થયું. કાળક્રમે આ દટાયેલા સજીવો હતા એના પર હવાની ગેરહાજરીમાં તાપમાન અને દબાણને કારણે કેટલીક રાસાયણિક પ્રક્રિયા થઈ અને એના અવશેષો બન્યા. એ અવશેષોનું છે એ પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં છે તે રૂપાંતરણ થયું. આ રીતે સમુદ્રની અંદર દટાયેલા સજીવોમાંથી પેટ્રોલિયમ છે તે લાખો વર્ષો પહેલા દટાઈ ગયા હતા, એ લાખો વર્ષની પ્રક્રિયાને અંતે છે તે નિર્માણ છે તે પામ્યું. આમ પેટ્રોલિયમ બનતા લાખો વર્ષોનો સમયગાળો છે તે લાગ્યો છે, જે આજે આપણે ઉપયોગમાં કરી રહ્યા છે પેટ્રોલ, ડીઝલ, કેરોસીનના સ્વરૂપમાં. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, સીએનજી અને એલપીજી બળતણ તરીકે વાપરવાના શું ફાયદા છે? તો કે સીએનજી અને એલપીજી સ્વચ્છ બળતણો છે. સીએનજી અને એલપીજી સ્વચ્છ બળતણો છે. સીએનજી અને એલપીજી બંને બળતણનો સંગ્રહ કરવો અને એક સ્થાનેથી બીજા સ્થાને પહોંચાડવા સરળ છે.
બંને વાયુ સ્વરૂપના છે એટલે એનો સંગ્રહ કરવો સરળ છે અને એક જગ્યાએથી બીજા સ્થળે એને પહોંચાડવા પણ એકદમ સરળ છે. આ બંનેના વપરાશમાં ઓછું પ્રદૂષણ થાય છે. બંનેનો આપણે બળતણ તરીકે ઉપયોગ કરીએ તો એ સળગે ત્યારે ધુમાડો છે તે ઉત્પન્ન થતો નથી અથવા તો ખૂબ ઓછો ઉત્પન્ન થાય છે. કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઓછું હોય છે, આથી એ પ્રદૂષણ છે તે એકદમ ન બરાબર કરે છે, ઓછું પ્રદૂષણ કરે છે. સીએનજી નો ઉપયોગ વિદ્યુત ઉત્પાદન માટે કરવામાં આવે છે. એલપીજી નો સીધો જ ઉપયોગ ઘર કે ફેક્ટરીમાં બળતણ તરીકે છે તે કરી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, તમારા ઘરે પણ છે એલપીજી ના સિલિન્ડર છે તે આવતા હશે, ગેસનો બાટલો એ એલપીજી છે, લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. એનો આપણે ઘરની અંદર બળતણ તરીકે, ફેક્ટરીમાં બળતણ તરીકે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. સીએનજી છે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. સીએનજી નું પૂરું નામ શું? Compressed natural gas. એનો ઉપયોગ વાહનોમાં બળતણ તરીકે અને વિદ્યુત ઉત્પાદન માટે કરવામાં આવતો હોય છે. સીએનજી અને એલપીજી સરળતાથી મળતા અને સસ્તી કિંમત ધરાવતા બળતણ છે. પેટ્રોલ ડીઝલની સરખામણીમાં સીએનજી અને એલપીજી છે એ સસ્તા છે, ઓછી કિંમત છે અને સરળતાથી મળી રહે છે. સીએનજી અને એલપીજીના દહન બાદ વધારાનો કચરો રહેતો નથી, એમાં રાખ બનતી નથી સળગ્યા પછી. એટલા માટે આ બળતણ છે એ ખૂબ ફાયદાકારક છે. પ્રદૂષણ કરતા નથી અથવા તો પ્રદૂષણ ઓછા પ્રમાણમાં કરે છે, સરળતાથી એની હેરફેર કરી શકાય છે અને સળગ્યા પછી વધારાનો કચરો રહેતો નથી, કિંમતમાં સસ્તા છે. આ બધા એના શું છે? ફાયદાઓ છે. ત્યાર પછી ટૂંકનોંધ લખો, પેટ્રોલિયમનું શુદ્ધિકરણ. પેટ્રોલિયમ એ ઘેરું તેલી પ્રવાહી છે જે અણગમતી વાસ ધરાવે છે. કેવું પ્રવાહી છે? ઘેરું તેલી પ્રવાહી છે અને એમાંથી અણગમતી વાસ આવે છે, સુગંધ આવતી નથી. તેમાં બધા જ ઘટકો જેવા કે પેટ્રોલિયમ વાયુ, પેટ્રોલ, ડીઝલ, ઊંજણ તેલ તથા મીણ વગેરેનું મિશ્રણ છે. તો આ પેટ્રોલિયમના ઘટકો છે. પેટ્રોલિયમના ઘટકો કયા કયા? તો કે પેટ્રોલિયમ વાયુ, પેટ્રોલ, ડીઝલ, ઊંજણ તેલ, મીણ, કેરોસીન વગેરે છે એ પેટ્રોલિયમના ઘટકો કહેવામાં આવે છે. સમજ પડી ને? આ બધાનું શું છે? એ મિશ્રણ છે. આ તમામ ઘટકોને અલગ કરવાની પ્રક્રિયાને શુદ્ધિકરણ, રિફાઇનિંગ કહેવામાં આવે છે. તો પેટ્રોલિયમને તેના ઘટકોથી અલગ કરી શુદ્ધ કરવાની ક્રિયા છે એને શું કહેવામાં આવશે? શુદ્ધિકરણ.
પેટ્રોલિયમનું શુદ્ધિકરણ કરીને તેમાંથી મળતા પદાર્થોનો ઉપયોગ કરી શકાય છે. પેટ્રોલિયમનું શુદ્ધિકરણ પેટ્રોલિયમ રિફાઇનરીમાં કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે વડોદરાની કોયલી રિફાઇનરી છે, એ જાણીતી પેટ્રોલિયમનું શુદ્ધિકરણ કરતી રિફાઇનરી છે. આ ઉપરાંત રિલાયન્સ રિફાઇનરી પણ છે, એ પેટ્રોલિયમનું શુદ્ધિકરણ કરે છે. તો આ થયું પેટ્રોલિયમનું શુદ્ધિકરણ, કે જમીનમાંથી ઘટ્ટ પ્રવાહી સ્વરૂપમાં પ્રાપ્ત થાય છે, એની દુર્ગંધ આવતી હોય છે અને જુદા જુદા ઘટકોનું મિશ્રણ છે, બરાબર? એને રિફાઇનિંગ શુદ્ધિકરણ કર્યા પછી તેમાંથી પેટ્રોલ છૂટું પડે, એમાંથી ડીઝલ છૂટું પડે, એમાંથી કેરોસીન છૂટું પડે, એમાંથી ઊંજણ તેલ પ્રાપ્ત થાય અને આ દરેકનો ઉપયોગ અલગ અલગ જગ્યાએ છે એ કરવામાં આવતો હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો કે બળતણનું દહન હાનિકારક પદાર્થોનું ઉત્પાદન પ્રેરે છે, કઈ રીતે સમજાવો? ત્યારે બળતણનું દહન થાય ત્યારે એમાંથી હાનિકારક પદાર્થો છે એ ઉત્પન્ન થતા હોય છે, કેવી રીતે એની સમજૂતી મેળવીએ? તો કે કાર્બન ધરાવતા બળતણ જેવા કે લાકડું, કોલસો, પેટ્રોલિયમ વગેરે દહન ન થયા હોય તેવા કાર્બનના કણોને છોડે છે. લાકડું, કોલસો, પેટ્રોલિયમ વગેરેને સળગાવવામાં આવે ત્યારે એમાં કાર્બન છે, તો એ સળગતા હોય ત્યારે કેટલીક વખત છે એમાં સળગ્યા વગરના કાર્બનના કણો છે એ હવાની અંદર ભળતા હોય છે, એટલે કે હવાની અંદર કાર્બનના કણો ઉમેરાય છે. આ કણો ખૂબ જ ભયાનક પ્રદૂષકો છે, જે શ્વાસ સંબંધિત રોગો ઉત્પન્ન કરે છે. ફેફસાના, શ્વસન તંત્રના રોગો છે એ ઉત્પન્ન કરે છે. કાર્બન આધારિત આ કણો છે તે શેમાંથી છૂટા પડે? તો કે લાકડું, કોલસો અને પેટ્રોલિયમનું દહન થવાથી. બળતણના અપૂર્ણ દહનથી કાર્બન મોનોક્સાઇડ વાયુ છે તે ઉત્પન્ન થાય છે, જે ખૂબ જ ઝેરી છે. જ્યારે બળતણને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન વાયુ મળતો ન હોય ત્યારે એનું અપૂર્ણ દહન થવા લાગે, અને જ્યારે અપૂર્ણ દહન થાય તો કયો વાયુ ઉત્પન્ન થાય છે? કાર્બન મોનોક્સાઇડ વાયુ. આ ખૂબ જ ઝેરી છે. મોટા ભાગના બળતણના દહનને લીધે કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે, જે ગ્લોબલ વોર્મિંગ પ્રેરે છે. સંપૂર્ણ દહન થાય તો શું ઉત્પન્ન થાય? Carbon dioxide. અને કાર્બન ડાયોક્સાઇડનું વાતાવરણની અંદર વધતું પ્રમાણ છે એ વર્તમાન સમયની આખા વિશ્વની સમસ્યા છે કે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ કેમ ઘટાડવું, કારણ કે એ છે આપણે જાણીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગ પ્રેરે છે. ગ્લોબલ વોર્મિંગ એટલે કે પૃથ્વીનું તાપમાન છે તેને વધારે છે.
કોલસા અને ડીઝલના દહનથી સલ્ફર વાયુ ઉત્પન્ન થાય છે, જે ખૂબ જ ગુંગળામણ ઉત્પન્ન કરે છે. હવે કોલસા અને ડીઝલમાં સલ્ફરના સંયોજનો હોય. આ ડીઝલ અને કોલસાનું દહન કરવામાં આવે ત્યારે સલ્ફર ડાયોક્સાઇડ નામનો વાયુ ઉત્પન્ન થાય ને હવામાં ભળે અને શ્વાસમાં જાય તો આપણને શ્વાસ લેવામાં તકલીફ પડે અને ગુંગળામણ થવા લાગે છે. તેને સડો કરનારો વાયુ કહે છે. આમ બળતણનું દહન હાનિકારક પદાર્થોનું ઉત્પાદન કરે છે, બરાબર ને? કાર્બનના કણો છૂટા પાડે છે, કાર્બન મોનોક્સાઇડ ઝેરી વાયુ પણ અમુક વખતે ઉત્પન્ન થાય છે. કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય તો ગ્લોબલ વોર્મિંગ પ્રેરે છે. કોલસા ડીઝલના દહનથી સલ્ફર ડાયોક્સાઇડ ઉત્પન્ન થતો હોય તો એ શું કરે છે? ગુંગળામણ કરે છે અને સડો કરનારો વાયુ છે. ધીમે ધીમે સડવા લાગે છે અંગ, ફેફસાને નુકસાન કરે છે આ વાયુ સલ્ફર ડાયોક્સાઇડ, બરાબર? ફેફસા સડી જાય એટલે એનો શ્વાસમાં ઉપયોગ કરવો જોઈએ નહીં. એવી હવાને છે સલ્ફર ડાયોક્સાઇડ વાળી હવા એને શ્વાસમાં લેવી જોઈએ નહીં, એ હાનિકારક છે. તો આવી રીતે આપને સમજાણું કે બળતણનું દહન કરવાથી જુદા જુદા પ્રકારના પદાર્થો ઉત્પન્ન થાય છે જે અત્યંત હાનિકારક છે. ત્યાર પછી જો શું કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય? ચર્ચા કરો. તો કે ના, કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય નહીં, કારણ કે કાટ લાગવાની ક્રિયા ધીમી પ્રક્રિયા છે. તમે જોયું હશે કે નવું લોખંડ હોય અને અમુક સમય માટે તમે એને હવામાં ભેજવાળી જગ્યા ઉપર રાખી દો તો થોડા સમય પછી ધીમે ધીમે કરીને એની પર કાટ લાગી જતો હોય છે. તો આ પ્રક્રિયા છે કેવી છે? અત્યંત ધીમી પ્રક્રિયા છે. કાટ લાગવાની પ્રક્રિયા ઓરડાના તાપમાને થઈ શકે છે. એકદમ નીચું તાપમાન હોય, સામાન્ય રૂમ ટેમ્પરેચર, ઓરડાનું જે વર્તમાન સમયમાં આપણા ઘરનું જે તાપમાન છે ઓરડાનું તાપમાન કહેવાય, એવા તાપમાને પણ થઈ શકે છે. જ્યારે દહન ક્રિયા જ્વલન બિંદુ જેટલા તાપમાને જ શક્ય બને છે. એટલે કે કોઈ પણ પદાર્થને સળગાવવો હોય તો આપણે અગાઉના પ્રશ્નોમાં ચર્ચા કરી ગયા કે પદાર્થનું તાપમાન એના જ્વલન બિંદુ સુધી પહોંચે તો જ એ પદાર્થ સળગવાનું શરૂ કરે. જ્વલન બિંદુ કરતા ઓછું તાપમાન હોય તો પદાર્થ સળગી શકતો નથી. દરેક પદાર્થનું જ્વલન બિંદુ અલગ અલગ હોઈ શકે, જેમ કે કાગળનું જ્વલન બિંદુ, પૂઠાનું, લાકડાનું, પ્લાસ્ટિકનું, એ દરેક પદાર્થનું જ્વલન બિંદુ અલગ અલગ હોય છે અને દરેક પદાર્થ પોતાના જ્વલન બિંદુ સુધી તાપમાન પહોંચે તો જ સળગે છે, નહીતર સળગતો નથી.
આ ઉપરાંત કાટ લાગવાની પ્રક્રિયામાં ગરમી પ્રકાશ ઉત્પન્ન થતો નથી. કાટ લાગે ત્યારે ગરમી ઉત્પન્ન થતી નથી અને પ્રકાશ ઉત્પન્ન થતો નથી. નહીતર ઘરની બારી હોય અને નવી બારી કરી હોય, લોખંડમાંથી બનાવી આપણે ગ્રીલ, તો કાટ લાગે તો બલ્બ મૂકવો ન પડે, કેમ કે ત્યાંથી જ પ્રકાશ મળે આવવા. પણ એવું થતું નથી, કેમ કે કાટ લાગે ત્યારે પ્રકાશ ઉત્પન્ન થતો નથી. જ્યારે દહન ક્રિયામાં ઉષ્મા અને પ્રકાશ બંને ઉત્પન્ન થાય છે, તેથી કહી શકાય કે કાટ લાગવાની ક્રિયા દહન ક્રિયા કહી શકાય નહીં. તો આ થયું કાટ લાગવાની ક્રિયા છે એ દહન ક્રિયા શા માટે કહેવાતું નથી એની સમજૂતી જોઈ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો કે વન નાબૂદીના કારણે વરસાદમાં ઘટાડો કેવી રીતે આવ્યો તે સમજાવો. વનસ્પતિ જંગલો નાશ પામ્યા અથવા તો એનો વિસ્તાર ઘટી ગયો તો વરસાદમાં ઘટાડો છે કેવી રીતે થયો એની સમજૂતી જોઈએ. તો કે વનસ્પતિઓ પર્યાવરણમાં જળચક્રને જાળવી રાખવા માટે મુખ્ય ભૂમિકા ભજવે છે. જળચક્રને જાળવી રાખવા માટેની વનસ્પતિઓ છે એ અગત્યની ભૂમિકા ભજવતી હોય છે. વૃક્ષો વરસાદને ખેંચી લાવે છે. વૃક્ષો કાપવાથી વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે. એ તો ખ્યાલ જ છે તમને, વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ ખોરાક બનાવવા કરે. વૃક્ષો જ નહીં હોય તો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ છે એનો વપરાશ થશે નહીં, પણ વાતાવરણમાં ધીમે ધીમે એનું પ્રમાણ વધતું જાય છે. વન નાબૂદીથી એટલે કે વનનો નાશ થવાથી વનસ્પતિ વડે થતું બાષ્પોત્સર્જન અટકી જાય છે. બરાબર, વનસ્પતિ બાષ્પોત્સર્જનની ક્રિયા કરી તો ખ્યાલ છે ને, એના પર્ણમાં રહેલા જે પર્ણરંધ્ર સૂક્ષ્મ છિદ્રો છે એના દ્વારા વધારાનું પાણી બાષ્પ રૂપે વનસ્પતિ વાતાવરણમાં મુક્ત કરે છે. પણ હવે વનસ્પતિ જ નથી તો બાષ્પોત્સર્જન પણ થાય નહીં. અને બાષ્પોત્સર્જનની ક્રિયા અટકી જવાથી વાતાવરણમાં જરૂરી બાષ્પ એકઠી થતી નથી. બરાબર ને? બાષ્પોત્સર્જન નહીં થાય તો વાતાવરણમાં જેટલી બાષ્પ, જેટલો ભેજ ભેગો થવો જોઈએ, એકઠો થવો જોઈએ, એટલો ભેજ એ બાષ્પ એકઠો થઈ શકે નહીં. બાષ્પનું બીજું નામ છે ભેજ, જેના પરિણામે બાષ્પ ઠંડી થવાની સ્થિતિ સર્જાતી નથી અને વરસાદમાં ઘટાડો આવે છે. આ ઉપરાંત વરસાદી પવનોને રોકવા માટે વૃક્ષો ન હોવાથી વરસાદમાં ઘટાડો આવે છે. આમ વન નાબૂદી થઈ એને કારણે વરસાદ છે તે એનું પ્રમાણ છે તે ઘટી ગયું.
ત્યાર પછી જોઈએ તો કે આપણે કાગળનો બચાવ શા માટે કરવો જોઈએ? એવા કાર્યોની યાદી બનાવો કે જેમાં તમારા દ્વારા કાગળની બચત થઈ શકતી હોય. બરાબર? કાગળ બચાવવો શા માટે જરૂરી છે અને એવા કાર્યોની યાદી બનાવવાની કે જેમાં કાગળની બચત થતી હોય. તો જવાબ જોઈએ તો કે જૂના કાગળનો ઉપયોગ કરીને તેને રિસાયકલ કરવો જોઈએ. બરાબર? જૂનો કાગળ છે એને ફેંકી દેવો જોઈએ નહીં, પણ શું કરવું જોઈએ? એનું રિસાયકલ કરવું જોઈએ. લખાણમાં કાગળની બંને બાજુનો ઉપયોગ કરવો જોઈએ. ઘણા વિદ્યાર્થીઓને ખરાબ ટેવ હોય છે કે કાગળમાં થોડુંક લખી અને પેજ ફાડીને ફેંકી દીધું, તો એ કાગળનો શું છે? દુર્વ્યય છે, એનો બગાડ છે. પણ કાગળને પૂરેપૂરો છે એ લખવું જોઈએ, એમાં આખું પેજ બંને સાઈડ લખી દેવું જોઈએ કે જેથી કાગળ છે એ વેસ્ટ જાય નહીં. નકામા કાગળને એકઠા કરી તેને રિસાયકલ માટે છે તે મોકલવા જોઈએ. બરાબર? રિસાયકલિંગમાં શું થાય કે કાગળ છે એને ફરી વખત પાણીમાં પલાળી અને એને એમાંથી કાગળનો માવો તૈયાર થાય, લાકડાનો માવો, અને એમાંથી ફરી વખત છે એ અન્ય વસ્તુ, પૂઠાણ વગેરે જેવી વસ્તુ એમાંથી બનાવવામાં આવતી હોય છે. બરાબર? એટલે રિસાયકલ કરવા માટે આપવા જોઈએ. પસ્તીવાળા છે એ બધા છેલ્લે કાગળને ફેક્ટરીમાં, કારખાના હોય ત્યાં રિસાયકલ માટે છે તે આપી દેતા હોય છે. તો એકઠા કરી અને રિસાયકલ માટે મોકલવા જોઈએ. ગૃહ કાર્ય હોય, વર્ગ કાર્ય હોય, એમાં નોટબુકના પાનાઓનો પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ. વર્ગ કાર્ય કરતી વખતે અથવા તો ગૃહ કાર્ય ઘરે કરતા હોય ત્યારે નોટબુકના પાનાનો પૂરેપૂરો વપરાશ કરવો જોઈએ નહીં. અધૂરા પાના છે તે ફેંકી દેવા જોઈએ નહીં કે છોડવા જોઈએ નહીં. જે તે ધોરણને અંતે વધેલા કોરા પાના આગળના ધોરણમાં ઉપયોગમાં લેવા જોઈએ. જો કે આપણા વિસ્તારમાં મોટા ભાગના છોકરાઓ છે, બાળકો યાદ કરે છે કે આગળના ધોરણની નોટબુકો જે વિષયની અધૂરી રહી ગઈ હોય બાકી, તો એનો ઉપયોગ પછી નેક્સ્ટ ધોરણનું લેસન લખવા માટે કરવા લાગે. બરાબર ને?